નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઈ તારીખ 11/1/2025ના રોજ બોટાદ ભામણ રોડ ઉપર આવેલ શહીદ હજરત હમીરખાન પીરની દરગાહ ઉપર ઉર્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ઉર્સના આયોજનમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક સમાન તમામ જ્ઞાતિના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બહુ સુંદર રીતે આ કાર્યક્રમ ઉજવ્યો હતો. અને અહીંયા ખરેખર હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક દેખાણું હતું. ઘણા લોકો હિન્દુ હિન્દુ મુસ્લિમ મુસ્લિમ કરી અને ઝઘડા કરાવતા હોય છે. એવા લોકો આ દ્રશ્ય જોઈને એને એવું લાગશે કે આ બધું શું થઈ રહ્યું છે, પરંતુ જે સત્ય છે એ સત્ય જ છે. અહીંયા હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થાય છે અને તમામ લોકો ભેગા મળી આ ઉર્સનું આયોજન કરે છે અને સાથે મળી એકબીજાના સાથ સહકારથી સમગ્ર હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળી અને આ દરગાહ કમિટી જે છે એના આયોજકો તમામ લોકોને, હિન્દુ મુસ્લિમ ભાઈઓને અભિનંદન આપે છે અને એકતાના દર્શન કરાવે છે, જે ખરેખર ખૂબ જ સરાહનીય કામ છે. તો તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ અહીંયા આવે છે અને દાદાના દર્શન કરે છે. આપ જોઈ શકો છો, બહેનો પણ મોટી સંખ્યામાં છે. અહીંયા અમારા રિપોર્ટર ઇમરાન કલગથરા તેઓ જઈને અહીંયા શૂટ કરી આવ્યા છે અને તેઓ પણ કાર્યક્રમમાં સહભાગી થયેલા છે.
અને આ કમિટી જે છે એ તમામ લોકોનો આભાર માને છે અને અહીંયા આવવા બદલ અભિનંદન આપે છે એવું કહી રહ્યા છે. તો હિન્દુ મુસ્લિમ ભાઈઓ અહીંયા આવ્યા છે એ તમામનો આભાર માને છે. દરગાહનું રૂપ પણ આજે ખરેખર સોળે કળાએ ખીલ્યું હોય એવું લાગી રહ્યું છે. બહુ સુંદર કામગીરી. Reporter Imran Kalgathara, Botad Dastak News, LD Makwana, Botad.
આપનું નામ ખાલિદ અલાઉદ્દીનભાઈ કુરેશી.
આજે અહીંયા ઉર્સ નિમિત્તે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
અહીંયા 70થી 80 વર્ષથી અમે દાદાના ખાદિમો છીએ અને અમે દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોને અહીંયા દર વર્ષે ઉર્સ મનાવવામાં આવે છે અને તમામ ફાળો કરીને કરવામાં આવે છે અને દરેક વ્યક્તિ ફાળો પણ આપે છે અને બધાના સહકારથી બધા ભાઈઓ બહેનોને અમે અહીંયા દર વર્ષે કરીએ છીએ.
કેટલા સમયથી અંદાજે આ પ્રસાદનું આયોજન કરવામાં આવતું છે?
80થી 90 વર્ષ થઈ ગયા છે, પહેલેથી ચાલુ આવે છે. અમે પરંપરા આ રીતના ચાલુ રાખીએ છીએ.
રજાકભાઈ ચાંદભાઈ કુરેશી ફકીર.
આ ઉરસ છે કેટલા સમયથી હાલે?
150 વર્ષ પહેલાનો ઉરસ આવેલો છે હમીખાન દાદાનો. કંઈક આવ્યો અહીં શહીદ થઈ ગયા હતા, એટલે અળવ અને બોટાદમાં એમનું સર્વ મુબારક અહીં સ્થાન છે અને હિન્દુ મુસલમાન ન્યાજ અને પ્રસાદી રીતે આપે છે અને હવે આ ઉરસ મનાવે છે. પ્રસાદી આપે બોટાદની અંદર.
બોટાદમાં કઈ જગ્યાએ?
હે?
બોટાદમાં કઈ જગ્યાએ આ જગ્યા આવેલ છે?
બોટાદ ભામર રોડ હમીખાન દાદાની દરગાહ આવેલ છે.
અને આ નિયાજ પ્રસાદી કરો છો કેટલા સમયથી અંદાજે?
લગભગ એમ તો 80-90 વર્ષ તો ખરા. પહેલાં નહોતી એવી પ્રસાદી, એવું સગવડ નહીં ગજ. હવે અત્યારે એ સમયમાં પ્રસાદી હિન્દુ મુસલમાન હિન્દુ લોકો અમને આપે છે અને આ લોકો અંદર આપણે પ્રસાદી કરવી છે. બોટાદ આગળ પણ દરવાજે ભામર રોડ હમીખાન દાદાની દરગાહ આવેલ છે.